ઓ લાકડા ચોર ટામેટા ચોરવા આવ્યો છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે અમે જઈ રહ્યા છે સુબાવળના લાકડા ભરવા માટે. આ પિકઅપ લઈને, પિકઅપ ખાલી છે અને આને લોડ કરવા માટે જઈ રહ્યા છે. તો મિત્રો, બની રહો વ્લોગમાં. મિત્રો, જોઈ શકો છો આપણે પુષ્પા ડોહો સામે સાયકલ લઈને જઈ રહ્યો છે. આપણે એને હોર્ન મારીએ. પુષ્પા ડોહો આવી રહ્યો છે સાયકલ લઈને.
ઓ પુષ્પા કાકા,
પુષ્પા ડોહો, ઓય બરક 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 બરક, કાં જાય?
આવું નહીં હાલે.
બરક બરક ચાલ્યો તો કે તું
હું ત્યાં જતો છું. હા, પાર્કિંગમાં.
પાર્કિંગમાં. ઓકે, સાયકલ પાર્કિંગમાં મૂક્યા આવ્યો કે? હે
એ કાકા, ત્યાં જવાનું છે.
હે,
ત્યાં જવાનું છે.
સાયકલ પાર્કિંગમાં મૂકી આવ્યો? હે, સાયકલ કાં મૂકી આવ્યો?
પાર્કિંગમાં.
સાયકલ કાં મૂકી આવ્યો?
અરે મારી ગાડી છે, સાયકલ છે.
હા, તારી ગાડી કાં મૂકી આવ્યો?
પાર્કિંગમાં.
ચાર્જિંગમાં?
પાર્કિંગમાં.
ચાર્જિંગમાં?
અરે પાર્કિંગમાં.
બેટરી વાળી છે?
તો
હે, આ શું ખાતો છે? હે, ચૂનો તમાકુ ખાઈ?
હા,
તમાકુ
નથી નથી નથી.
બતાવ.
ઓ ભાઈ, આ તો ગાંજો કહેવાય, તને ખબર નહીં પડે લે.
ગાંજો ખાય? ગાંજો બતાવ. આ ગાંજો ખાય, ગાંજો. આ પુષ્પા ડોહો ગાંજો ખાતો છે. ઠીક હે, લે ને.
આ પેલી ગાડી જાય કીકરે ભાઈ.
હા કે.
હા.
મિત્રો, અમે લાકડા ભરવાના લોકેશન પર પહોંચી ગયા છે. આ જોઈ શકો છો, અહીંયા લાકડા કાપેલા છે, અહીંયા કાપેલા છે અને પેલી સાઈડે લાકડા કાપવાનું ચાલુ છે. લાકડા તો ભરી દીધા છે અડધા ને અડધા ભરવાના બાકી છે. અને અહીંયા પાળ અહીંયા ખોદવામાં આવી રહી છે.
મિત્રો, રસ્તો ખૂબ જ ખરાબ છે. કપાસિયાનું ખેતર છે અને કપાસમાંથી અત્યારે ગાડી લઈ જઈ રહ્યા છે. છે સુબાવળના લાકડા અને નીચે આ ચોર અહીંયા શું કરી રહ્યો છે? ચોર, આ ચોર અહીંયા શું કરે છે? ચોર, અરે બાપરે, અરે બાપરે, ચોર, ઓ ચોર, આ ચોરી કરી રહ્યો છે ભાઈ ચોર. આ ચોર પકડાઈ ગયો. ઓ લાકડા ચોર, ટામેટા ચોરવા આવ્યો છે. હે, ટામેટા ચોરવા આવ્યો છે. આજો મિત્રો, આજો મિત્રો, જો આ નાના નાના ટામેટા ચોરવા આવ્યો છે આ ચોર. બતાવ બતાવ, આમાં શું છે? ઓ ચોર, આજો ને મિત્રો, આ નાના ટામેટા ચોરવા આવેલો છે. આટલા નાના ટામેટા બતાવ ને,
કાકા રે આજે ને.
બતાવ ને કાકા. દેખાડ રા, દેખાડ રે. આજો આજો ચોર. આ ચોર બતાવતો બી નથી, આ ચોર બતાવતો નથી હું છે અંદર ઠેલીમાં.
માછલી માછલી
માછલી છે એમ કે છે. મિત્રો, તમે આવા ટામેટા જોયા છે કે કમેન્ટ કરજો, નાના ટામેટા. અહીંયા મિત્રો સુબાના લાકડા ભરવેલા આવેલા છે, ત્યાં આગળ આ ટામેટા છે. તો અહીંયા ચોરી કરી રહ્યો છે આ ખેડૂતને કહી દે ભાઈને.
અરે પૂછીને તડતો છું કાકા.
પૂછીને તોડતો છે. ચાલ ખેડૂત પાસે લઈ જાવ તને, ચાલ.
હા, વળીને એમ કીધું.
ચાલ ચાલ, ખેડૂત પાસે લઈ જાવ તને.
અરે જવા દે ને કાકા તારી વાત.
માર ખવડો તને, માર. ચાલ તું
માલ ખાઉં પણ માર નહીં ખાઉં.
માલ નથી ખાવાનો, માર ખવડાવ તને. ચાલ.
ના ના, માલ ખાઉં પણ માર નહીં ખાઉં.
તને એકાદ દિવસ તો મારે જ. ઓકે.
નહીં મારે.
મારે મારે.
હા, એ લોકોને આપણે મારી લઈએ તો નહીં પછી તને માલ ખવાડો.
તને માલ ખવડાવવા જ પડે.
મિત્ર, આનો એક પ્રોબ્લેમ શું છે તમને બતાવું છું. પેલા પુષ્પારાજમાં તમે જોયો છે, આમ ઊભો રહી તો ઊભો રહે. ઓય ઓ પુષ્પા,
અરે કાકા, કામ કરવા દે ને.
આનો આ જે ખભો છે ને, ખભો આ નીચો છે અને આ ઊંચો છે. જે પુષ્પારાજમાં તમે જોયો છે, એક ખભો ઊંચો અને એક ખભો નીચો, તાનો સેમ એવો પ્રોબ્લેમ છે. એક ઊંચો છે, એક નીચો છે. આની બોચી છે ને, આ બી બાકી છે અહીંથી. એટલે પુષ્પાના રોલમાં બરાબર ફિટ થઈ જાય છે, પણ ખાલી આના વાળ છે ને એ વ્હાઈટ છે, બસ એ પ્રોબ્લેમ છે. આના વાળ આપણે કાળા કાઢી દઉં ને એટલે પુષ્પા 2માં આને હીરો રાખવાનો છે આપણે. આ પુષ્પારાજ છે ને, આના મજૂરો છે ને અહીંયા લાકડા ચોરી કરી રહ્યા છે. અહીંયા જોઈ શકો છો મિત્રો, અહીંયા લાકડા, આ ગાડીમાં લાકડા ભરી રહ્યા છે. આ પુષ્પા શેઠ, આટલો મોટો શેઠ કરોડપતિ થઈને ટામેટા ચોરી કરી રહ્યો છે, ટામેટા.
કરોડપતિ જતો છે.
અને શરમ લાગવી જોઈએ ભાઈ.
અરે વેચાતા લેતો છું.
વેચાતા લેતા આવી રીતના લેતા હોય
અરે કાકા, પણ તળવા પડે કે ખેતીમાં કે તળેલા જ રે કે?
એટલે તોડેલા જ કે વેચાતા લે તો તોડેલા જ આપે ને ખેડૂત લોકો.
ના ના ના, આ ખેડૂત પાસે ટાઈમ નથી,
ખેડૂત પાસે ટાઈમ નથી કે?
ટાઈમ નથી તળવાના.
હા, ખેડૂત રિકામાં નથી કે?
આમ આ તો ખેતીમાં કામ કરવા જાય કે હાલા ટમેટા વણવા દે.
હા
અરે કાકા, તું સમજ્યા કર ને, આપણને જરૂર છે તો આપણે તળેલી અને વજન કરીને પૈસા આલી દઈએ.
હા હા, બરાબર કાકા. હા હા હા, એટલે ખેડૂતને મફતમાં આપણે, અરે ખેડૂતને આપણે આ ઘરે બેસાડીને પૈસા આપી દે ને,
આમ નથી, ખેતીમાં કામ કરતો છે, એટલે કપાસ વણતો છે, લાકડા આમ તેમ કરે છે.
એવું છે. હા બરાબર. કેટલા, 1, 2, 3 કિલો લીધા કે બતાવ? 2, 3,
નથી, અડધો કિલો નથી થયું.
અડધો કિલો નથી થયો. કેટલા કિલો લઈ જવાનો છે તું?
હું 5 કિલો લઈ જવાનું.
5 કિલો તો આખા ટામેટા તોડી જ લે એવું લાગે છે મને.
નથી ભાઈ, ખાવા એટલા લઈ જવાનું.
હા,
મૂળો નથી લઈ આવ્યો.
મૂળા કે તારે કેવું તો જોઈએ મૂળા લાવવા સારું.
અરે કાકા, તો ભક્તિ કરવા નીકળી ગયો પછી મારાથી કહેવાય
આ રાજો ને ઓય, અહીંયા બહુ, અહીંયા બી છે.
શેઠ, પણ વણવા વાળો કોઈ નથી.
મિત્રો, અહીંયાથી લાકડા ભરીને ગાડી કાઢવાનું છે, પણ રસ્તો ખૂબ જ ખરાબ છે. આ જોઈ શકો છો, અહીંયા સામે કપાસનું ખેતર છે. કપાસના ખેતરમાંથી ગાડી કાઢવાની છે. અમુક વચ્ચે વચ્ચે પાળ પણ હોય છે. આ જોઈ શકો છો મિત્રો, આવી રીતના અહીંયાથી ઉપર ચડવાનો છે, એટલે એક ટાઈપનો આ બમ્પ જેવો છે. પણ આ પાળ છે ખેતરની જે છેડા પર આવે, ખેતરનો છેડો એ પાળ, એ મિત્રો જે આપણી ગાડી છે એ ગાડીના સાયલેન્સર હાથે લાગી જાય છે, એટલે સાયલેન્સર વળી ગયું છે. અને તમે કદાચ જૂનો વ્લોગ જોયો છે તો આપણે એમાં સાયલેન્સર વેલ્ડિંગ કરાવ્યું હતું, તો એ પ્રોબ્લેમ આવીને ઊભો રહે છે. તો મિત્રો જરાક રસ્તો ચેક કરવા માટે હું આવ્યો છું.
તેડો કોઈરી મુન કામ નહીં હોતો ગિર્યા કે તેડો કામ.
એક, દોન, હા.
ખેંચા ઉમા ખેંચા ને.
એક, દોન, હા. એક, દોન, હા.
ઉભી રે તામા ટીલો વચ કે લે ખેંચ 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 ખેંચા ટાઈમ ખેંચા.
એક, દોન, હા.
એક દોન હ,
<laughs>
એક દોન હ.
મિત્રો, ગાડી થઈ ગઈ છે લોડ ને અત્યારે નીકળવાના છે ખેતરમાંથી બહાર. તો મિત્રો, રસ્તા પર આવી ગયા.
તો મિત્રો, હું આવી ગયો છું સોનગઢ ને અત્યારે નીકળવાનું જેકે પેપર કંપની જવા માટે. હું આવી ગયો છું જેકે પેપર કંપની પાસે. મિત્રો, ગાડીને પાર્કિંગમાં મૂકીને ત્યારબાદ એન્ટ્રી કરાવવી પડશે.
આ છે જેકે પેપર કંપનીનું જે લાકડા ભરેલી ગાડીઓ હોય છે એનું પાર્કિંગ છે.
મિત્રો, ભરેલું વજન કરાવવા માટે વજન કાંટા પર ચડાવવાનો છું અત્યારે. આ ગ્રીન લાઇટ છે એટલે ડાયરેક્ટ સીધા કાંટા પર જ ચડાવી દઈએ. લાલ લાઇટ હોય તો યાર નહીં ચડાવવાની. મિત્રો, આજે માલ ખૂબ જ ઓછો ભરેલો છે. મિત્રો, હું જેકે પેપર કંપનીની અંદર આવી ગયો છું આ પિકઅપ લઈને અને આ લાકડા ભરીને. મિત્રો, અત્યારે ગાડી ખાલી થાય એની રાહ જોઉં છું. આ બધી ગાડી ખાલી કરવા માટે મૂકેલી છે. ચાર ગાડી મૂકેલી છે. આ ચાર ગાડીમાંથી કોઈ પણ એક ગાડી ખાલી થશે એટલે આપણો નંબર આવશે. મિત્રો, ગાડી ખાલી થઈ ગઈ છે અને અત્યારે નીકળવાનો છું ઘરે. તો મિત્રો, પિકઅપમાં જે સુબાવાળા લાકડા ભરેલા હતા તે ખાલી કરીને હું ઘરે આવી ગયો છું. આ જોઈ શકો છો ઘર. ને મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.